જૂનાગઢમાં ક્ષત્રિય મહિલાઓ દ્વારા રાજકોટ અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જૂનાગઢના બેલનાથ મહાદેવના મહંત ગણેશાનંદજીએ શ્રદ્ધાંજલિ પાઠવીને પોતાની સંવેદના પ્રગટ કરી હતી. નોંધનીય છે કે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન ખાતે લાગેલી આગમાં ફાયર સેફટીના અભાવે ગેમ ઝોનમાં લોકો મોતને ભેટ્યા હતા.
આજે આપણે જે રાજકોટમાં ગેમ ઝોનમાં જે અણધાર્યો બનાવ બનેલો છે એના મૃતકો માટે આપણે આજે દિવ્ય આત્માને શાંતિ મળે એના માટે આપણે કાર્યક્રમ જુનાગઢ બિલનાથ મંદિર વંથલી રોડ પર રાખેલો છે. અને આપણે ભગવાન પાસે એ જ એક પ્રાર્થના જ કરી શકીએ કે એને આત્માને શાંતિ મળે અને જે ગુનેગારો છે એને કડકમાં કડક સજા મળે.
જે બનાવ બન્યો છે ને એમાં તો આપણે સિમ્પતિનો શબ્દ આપણી પાસે હોય જ નહીં, કેમ કે આમાં તો આખા એમ કહીએ કે આખું બધાનું ફેમિલી પૂરું થઈ ગયું છે. નાના નાના બાળકો જે છે અગ્નિમાં ભડથું બની ગયા, એટલે શબ્દ તો છે જ નહીં, પણ જે આત્મા મૃતક છે એના માટે આપણે ખાલી આત્માને શાંતિ માટે એક નાનું એવું આયોજન કર્યું છે.
તો એ જીવાત્માને પરમાત્મા ખૂબ શાંતિ આપે અને આવનાર સમય કોઈને ઉપર આવો ન આવે એવી પરમાત્માને આપણી પ્રાર્થના છે.